સુપ્રીમ કોર્ટના જજની બેન્ચ દ્વારા દેશમાં એસસી એસટી અનામતમાં ક્રીમીલેયરની લાગુ કરવાના નિર્ણય સામે વિરોધ. આ કાયદો સરકાર લાવે એ પહેલા વિરોધ કરવામાં આવ્યો. તમામ નિયમોનો અમલ ન કરવામાં આવે એ માટે આજરોજ ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. દેશભરમાં National Confederation of Dalit and Tribal ઓર્ગેનાઇઝેશનના નેતૃત્વમાં વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યા છે. ભારત બંધના એલાનને લઈ બારડોલી આદિવાસી સમાજના આગેવાનો દ્વારા વેપારીઓને સહકાર આપવા અપીલ કરાઈ. વ્યાપારી મંડળો દ્વારા સ્વૈચ્છિક સહયોગ આપવા આદિવાસી સમાજના આગેવાનો દ્વારા અપીલ. આદિવાસી સમાજના આગેવાન દેવુભાઈ ચૌધરી, ભાવિન ચૌધરી સહિતના આગેવાનો અને યુવાનો દ્વારા બંધને સ્વૈચ્છિક સહયોગ આપવા વેપારી મંડળને કરાઈ અપીલ.
આજે એકવીસમી ઓગસ્ટે દલિત અને આદિવાસી બંને સમાજોનું એક જોઈન્ટ આહવાન છે. સુપ્રીમ કોર્ટે જે પહેલી તારીખે ચુકાદો આપ્યો છે અનામત અંગેનો, જેમાં અનામતમાં ક્રીમી લેયરની એમણે ભલામણ કરી છે અને એ જે મુદ્દો છે એ સરકારને ભલામણ ભલામણ સ્વીકારવા માટે એમણે વિનંતી કરી. આ સમાજનું એવું કહેવું છે કે આ જે અનામત છે એ ઇકોનોમિક ધોરણ ઉપર છે નહીં. બંધારણની અંદર એવું લખવામાં આવ્યું છે કે અનટચેબિલિટી, અસ્પૃશ્યતા નિવારણ અને મૂળ નિવાસી એ લોકોને એ લોકોના એની આ જે અનામત છે તે આપવામાં આવી. એની અંદર આર્થિક ધોરણ દાખલ કરીને અનામત ખતમ કરવા, ધીમે ધીમે ખતમ કરવાનું એક કાવતરું છે એવું અમે માનીએ છીએ અને એ એની સામે અમારો સંપૂર્ણ વિરોધ છે. એકવીસમી ઓગસ્ટે આદિવાસી અને દલિત સમુદાયે ભારત બંધનું જે એલાન આપ્યું છે એને બારડોલી પ્રદેશ આદિવાસી સમાજ અને બારડોલી પ્રદેશ દલિત સમાજ, જોઈન્ટ સમાજ અને પૂર્ણ સમર્થન, પૂર્ણ ટેકો જાહેર કરીએ છીએ અને બારડોલીની જનતાને, વેપારીઓને, મહામંડળને તમામને વિનંતી કરીએ છીએ કે આ જે જે કૃત્ય છે સુપ્રીમ કોર્ટ, એને સુપ્રીમ કોર્ટ પાછું ખેંચે આ ભલામણને અને સરકારને પણ એ ભલામણ કરે, બંધારણમાં જે જોગવાઈ છે એની સાથે કોઈ છેડછાડ ના કરે એવી અમે માગણી કરીએ છીએ અને એની માટે આ સમગ્ર સમગ્ર વેપારી આલમનો અમે સહકાર માગીએ છીએ કે આજના દિવસે આપણે બારડોલી બંધ રાખીએ.
Hitesh Parikh, Jansakshi news, Bardoli.